ભાવનગર બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે કુંભારવાડામાં માઢિયા રોડ ઉપર શેરી નંબર નવમાં આવેલા રહેણાંકી મકાનમાં રેડ કરતા ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. બોરતળાવ પોલીસે કુંભારવાડા રોડ ઉપર શેરી નંબર નવમાં રહેતા કાના જગાભાઈ મેરના ઘરમાં રેડ કરતા દારૂની બોટલ બાર, ચપટા ત્રેવીસ અને બિયર નંગ છ મળીને રૂપિયા છ હજાર ત્રણસો અડસઠનો મુદ્દામાલ મળી આવતા કબજે લીધો હતો. જો કે કાના જગાભાઈ મેર હાજર નહીં હોવાથી તેની સામે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.